જંબુસર તાલુકામાં ભારે વરસાદને કારણે અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભાસ્કોદરા, માલપુર, કાવા, છિદ્ર, જંત્રાલ, નોબાર, રામપુર અને કડમાળ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિમાં ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જંબુસર અને આમોદના ધારાસભ્ય ડી કે સ્વામીએ આજે પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. તેમણે સ્થળ પર જઈને પાણી ભરાવાથી થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું. ગામ લોકો સાથે સીધો સંવાદ કરી તેમની સમસ્યાઓ સાંભળી. ધારાસભ્યએ વહીવટી તંત્રને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવા સૂચના આપી છે. અસરગ્રસ્તોને સલામત સ્થળે ખસેડવા માટે કહ્યું છે. તેમણે ભોજન, પીવાનું પાણી અને તબીબી સહાય પૂરી પાડવાની વ્યવસ્થા કરવા જણાવ્યું છે. ધારાસભ્યની મુલાકાતથી ગામ લોકોમાં રાહતની લાગણી ફેલાઈ છે. સરકાર તરફથી વહેલી તકે સહાય મળશે તેવી આશા જાગી છે.
ભરૂચ જિલ્લામાં તેમજ આમોદ અને જંબુસર વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. લોકોના જનજીવનને પણ ખૂબ અસર પડી છે. ખેડૂતોના ખેતરોમાં પણ ખૂબ જ પાણી ભરાયા છે. તો છેલ્લા બે દિવસથી અમે અને અમારા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને વિસ્તારની મુલાકાત કરી રહ્યા છે. આજે ભડકોદરા છે, છિદ્રા છે, દહરી છે, તેમજ માલપુર છે જેવા અનેક ગામોની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ વિસ્તારમાં ખૂબ પાણી ભરાયું છે, કે એમાંય ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેડૂતોના જે તૈયાર થયેલો કપાસ અને બાકીના જે ખેતી કરી છે એ તમામ ખેતીને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પણ પત્ર દ્વારા રજૂઆત કરી છે. આવતીકાલે અમે રૂબરૂ મળીને આ વિસ્તારના થયેલા જે નુકસાની